શું ગુજરાતમાં ફરી TET TAT પાસ થયેલા ઉમેદવારો કાયમી શિક્ષકની જે છેલ્લા ઘણા સમયથી માંગ સાથે આંદોલન ઉપર ઉતરવાના છે? તમને પણ સવાલ ઉઠતો હશે કે થોડાક સમય પહેલા રાજ્ય સરકારે તો જાહેરાત કરી હતી કે ચોવીસ હજાર સાતસો જેટલા પદો ઉપર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પણ ફરી શું કામ TET TAT પાસ ઉમેદવારો આંદોલન પર ઉતરશે? તો તેની પાછળનું કારણ છે, TET TAT પાસ ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે ઓફિશિયલી નોટિફિકેશન સરકાર દ્વારા બહાર પાડવામાં આવે, અને આને જ લઈને ફરી એકવાર વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja દ્વારા આ આંદોલનની રણનીતિને લઈને મોટી વાત કહી છે. તેમણે TET TAT પાસ ઉમેદવારોને શું સંદેશો આપ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા દોઢ વર્ષથી ગુજરાતમાં TET TAT પાસ થયેલા ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તે માંગ સાથે આંદોલન કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયક યોજના લાવવામાં આવી છે, કરાર આધારિત હતી ને તેને લઈને આ જે TET TAT પાસ ઉમેદવારો છે તેમણે અસહમતિ દર્શાવી હતી ને ત્યારથી જ તેમણે આંદોલનના મંડાણ કર્યા હતા. જોકે જ્ઞાન સહાયક યોજના જે પ્રોજેક્ટ છે તેમાં કેટલાક શિક્ષકોની તો સરકારે ભરતી કરી છે, પરંતુ જે ઉમેદવારો ઈચ્છતા હતા કે અમે કાયમી શિક્ષકમાં જ ભરતી લઈશું, અમે જ્ઞાન સહાયકમાં ફરજ નહીં બજાવીએ, તો તે લોકો હજી પણ આંદોલન કરતા જોવા મળી રહ્યા છે. ને આ આંદોલનના પગલે થોડાક સમય પહેલા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કાયમી શિક્ષકની ભરતીને લઈને એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી આગામી સમયમાં કરવામાં આવશે તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું. જોકે આ નિવેદન આપ્યા બાદ હજી પણ TET TAT પાસ ઉમેદવારો છે તે પોતાનું અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી નિવેદન આપતા હોય છે અને જ્યાં સુધી નોટિફિકેશન બહાર ના આવે ત્યાં સુધી તેમને રાજ્ય સરકારના વચનો પર વિશ્વાસ નથી તે પ્રકારની વાત પણ કહેવામાં આવતી હોય છે. ત્યારે વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja દ્વારા હવે આગામી સમયમાં TET TAT પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકોની ભરતી મળે તેમજ તેઓ કાયમી શિક્ષક બને તે માટે ફરી એકવાર એક સંદેશો TET TAT પાસ ઉમેદવારો માટે આપવામાં આવ્યો છે, જેમાં તેઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, શું વાત કહી છે તે સાંભળી લો.
એની સાથે સાથે TET ટાટના ઉમેદવારો જે છે એને પણ હું કહેવા માગું છું કે ભાઈ, જે લોકો એક નવની રાહ જોઈને બેઠા છે અને જે લોકો એવું માની રહ્યા છે કે ભાઈ એક નવે અને એક દસે અને એક અગિયારે જે જાહેરાત કીધી છે એ જાહેરાત એ જ દિવસે આવી જશે, જો તમે આવું વિચારીને બેઠા હોય અને તમે કશું જ પગલાં ન લેતા હોય તો તમે જીવનની સૌથી મોટામાં મોટી ભૂલ કરો છો. જે લોકોએ જે તે સમયે આંદોલન કરવાનું હતું એ સમયે કર્યું જ છે, રોડ ઉપર આવ્યા છે, ઘસણાયા છે, સંઘર્ષ થયો છે, પોલીસે માર્યા છે, પછી એ જે તે જગ્યાએ રજૂઆત કરવા પહોંચ્યા છે.
અને એને એના હકનો રોટલો ચોવીસ હજાર સાતસોની ભરતી એ આંદોલનકારીઓ જે લોકો ગ્રાઉન્ડ ઉપર જઈને લડતા હતા એના કારણે આ જાહેરાત થઈ છે. આ જાહેરાત હજી ઓફિશિયલ અધિકૃત રીતે ક્યાંય કરવામાં નથી આવી અને જ્યાં સુધી ઓથેન્ટિકેટેડ નથી આવતું ને ત્યાં સુધી તમને પણ નુકસાન જ છે. અને મારો વિડીયો રેકોર્ડ કરીને રાખજો, ચલાવવું હોય ને તો એક નવ, એક દસ અને એક બાર, એક અગિયાર એ ત્રણેય દિવસે ચલાવજો. અને યાદ રાખજો કે એ દિવસે એ જાહેરાત નહીં જ આવે. જાઓ, એક નવ, એક દસ, એક અગિયાર જે જાહેરાત કીધી છે એ જાહેરાત નથી જવાની, કારણ કે તમે બધા શાંત બેસી ગયા છો અને એ લોકો બિંદાસ થઈ ગયા છે અને બે લગામ થઈ ગયા છે. એક ઘોડો હોય ને ઘોડો, એની ઉપર અંકુશ હોવો જોઈએ, લગામ હોવી જોઈએ. એ લગામ ક્યાંથી આવે ખબર છે? એ લગામ આવે તમારી માંગણીઓથી, એ લગામ આવે સતત તમારી ઉઘરાણીઓથી. એ અધિકારીઓ ઉપર, એ નેતા ઉપર તમે લગામ બાંધીને રાખો છો ખરી, એ લગામ તમે રાખતા નથી. એટલે બધા જ લોકો બેલગામ બની ગયા છે. એ નેતા હોય કે અધિકારી હોય, એ બે લગામ છે. અને ક્યાંય કોઈને તમારી કશી જ ચિંતા નથી. તમને એમ હોય કે ફલાણા અધિકારીઓ મારી ચિંતા કરે છે, ફલાણા નેતાએ કહી દીધું એટલે આવી જશે, શિક્ષણ મંત્રી આમ કહી દીધું, શિક્ષણ અધિકારી આમ કહી દીધું, હવે ફાઇનલ જ છે, પેંડા વેચી નાખ્યા, ફૂલહાર કરી નાખ્યા, ખૂબ ખૂબ આભાર, તમે ખૂબ સારું કર્યું ને અમારું વતી તમારા પરિવારમાં ખૂબ શું કહેવાય શુભેચ્છાઓ આ બધું પાઠવી દીધું. યાદ રાખજો, અફસોસ સિવાય તમારા જીવનમાં કશું જ કાંઈ વધવાનું નથી. બીજી તારીખે મને યાદ કરજો, જો હું ખોટો હોય તો તમે કહો હું આવા તૈયાર, બરાબર? બીજી તારીખ યાદ રાખજો, બે નવ, બે દસ અને બે અગિયાર. ત્યારે હું તમને આ આ વિડીયો રિપીટ કરજો કે યુવરાજભાઈ કહેતા હતા કે ભાઈ જે તે સમયે ઉઘરાણી કરવા હાલો.
હા હતા Yuvrajsinh Jadeja. તેમણે પોતાના નિવેદનમાં જે સરકારે ચોવીસ હજાર સાતસો જેટલી જગ્યા ઉપર જે તારીખો દર્શાવવામાં આવી છે કે આટલી તારીખો દરમિયાન આ તમામ ઉમેદવારોની કાયમી ભરતી કરી દેવામાં આવશે, તેને લઈને તેમણે પ્રશ્નાર્થ ઊભો કર્યો છે અને તેમણે પણ રાજ્ય સરકારની આ જે જાહેરાત છે તેના ઉપર શંકા વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે હવે શાંત બેસવાની જરૂરિયાત નથી, કેમ કે જ્યાં સુધી ઓફિશિયલ સત્તાવાર નોટિફિકેશન સરકાર નહીં બહાર પાડે ત્યાં સુધી આ જાહેરાત ઉપર તેમને વિશ્વાસ નથી. ને આને જ લઈને TET TAT પાસ કરેલા જે ઉમેદવારો છે, જે આંદોલન કરી રહ્યા છે, તેઓ પણ આવું ભૂતકાળમાં બોલી ચૂક્યા છે. તો ખરેખર જો સરકારની ઈચ્છા શક્તિ હોય કે કાયમી શિક્ષકોની જરૂરિયાત ગુજરાતને છે ને કાયમી શિક્ષકોની ભરતી કરવી જ છે, તો પછી ઓફિશિયલ નોટિફિકેશન કેમ નથી બહાર પાડી રહી, તેને લઈને પણ સવાલ છે. હવે જોવાનું રહ્યું કે ફરી એકવાર ગુજરાતમાં TET TAT પાસ ઉમેદવારો નોટિફિકેશનને લઈને આંદોલનની શરૂઆત કરે છે કે પછી રાજ્ય સરકાર દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત આગામી દિવસોમાં કરવામાં આવે છે, તે હવે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આંદોલનથી જોડાયેલા સતત અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ.
જાનાને રે.